અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પોતાના દિવ્ય તેજ રૂપ અક્ષરધામમાં દિવ્ય સાકાર સ્વરૂપે અખંડ વિરાજમાન એવા પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણનો આ સ્તુતિ મંત્ર છે, જે તેમના સર્વે આશ્રિત જન માટે સર્વ પ્રકારે મંગલમય સુખ, શાંતિ, આનંદ, આરોગ્ય, આયુષ્ય, સમૃદ્ધિ, અભય તેમજ તમામ પ્રકારની રિદ્ધિ સિદ્ધિ પ્રદાતા અને મનુષ્ય જીવનનો સર્વોચ્ચ ધ્યેય એવું આત્યંતિક કલ્યાણ પ્રદાન કરનાર છે. આ મંત્રનો અર્થ છે દિવ્યાકારમ, જેઓ સદા દિવ્ય સાકાર સ્વરૂપે છે. અક્ષરવસિતમ, જેઓ પોતાના દિવ્ય તેજરૂપ અક્ષરધામમાં સદાય બિરાજમાન છે. મુક્તનાથમ, જેઓ સર્વે મુક્તોના નાથ છે, સ્વામી છે. સર્વેશમ, જેઓ સર્વેના ઈશ અર્થાત સર્વેના ઈશ્વર છે. સર્વાધારમ, જેઓ જીવકોટીથી લઈ અને મુક્ત કોટી પર્યંત સર્વેના આધારરૂપ છે. સહજાનંદમ, જેઓ સહજ આનંદ સ્વરૂપ છે અને સર્વેને સહજ આનંદ પ્રાપ્ત કરાવનારા છે. શ્વેતવર્ણમ, જે દિવ્ય શ્વેત તેજરૂપ શ્વેતવર્ણવાળા છે. દિવ્યાંગમ, જેમના દરેક અંગો દિવ્ય દૈદીપ્યમાન તેજાયમાન છે. સર્વકારણમ, જેઓ સર્વેના કારણ છે. સર્વકર્તુમ, જેઓ સર્વકર્તા છે. અક્ષરકોટી ન ગમ્યમ, જેઓ અક્ષરકોટીને પણ અગમ્ય છે. અક્ષરકોટી પણ જેઓનો મહિમા યથાર્થ રીતે જાણી શકતા નથી. વંદે હરિકૃષ્ણ, એવા પરમતત્વ પરમાત્મા હરિકૃષ્ણને હું વંદન કરું છું, જેઓ સર્વભયહરમ અર્થાત સર્વ પ્રકારના ભયને હરનારા છે. સર્વલોકૈકનાથમ, અને જેઓ સર્વલોકના સર્વધામના એક જ નાથ છે, એક જ સ્વામી છે. એવો આ સ્તુતિ મંત્રનો ભાવાર્થ છે.